ડીસા તાલુકાની માલગઢ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને સમાજના માળી સમાજના અગ્રણીઓ સતત 8 વાર સરપંચની ચૂંટણી લડેલા કુંદનલાલ કછવા ગુરુવાર સાંજે કોલ્ડ સ્ટોરેજ જઈ પોતાના રિવોલ્વરથી લમણામાં ગોળી ધરબી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જેમણે ડીસાના ખાનગી આઈસીયુમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જે હાલત ગંભીર છે. આપઘાતના પ્રયાસ પાછળ કોલ્ડ સ્ટોરેજનો વિવાદ કારણભૂત હોવાનો ચર્ચા રહ્યું છે. ડીસા તાલુકાના માલગઢ ગામના પૂર્વ સરપંચ અને માળી સમાજના અગ્રણી કુંદનલાલ કછવા ગુરુવારે સાંજે તેમના શિવાલય કોલ્ડ સ્ટોરેજ ખાતે ગયા હતા. ત્યાં તેમણે અચાનક રિવોલ્વર કાઢી પહેલા હવામાં 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ તેમણે પોતાના લમણે ગોળી મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ફાયરિંગના અવાજથી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. તેમણે પોલીસને જાણ કરી હતી. ડીસા તાલુકાના પીઆઈ અને વિનોડા ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે કુંદનલાલને લોહીલુહાણ હાલતમાં ડીસાની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કર્યા હતા. હોસ્પિટલના સૂત્રો જણાવ્યું હતું કે કુંદનલાલ કછવાની હાલત અત્યંત નાજુક છે. આપઘાતના પ્રયાસ પાછળ કોલ્ડ સ્ટોરેજનો વિવાદ કારણભૂત હોવાનો ચર્ચા રહ્યું છે. દરમિયાન મંત્રી પ્રવીણ માળી સહિત સમાજના અગ્રણીઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા. કુંદનલાલ કછવા માલગઢ ગામમાં સતત 3 વખત સરપંચ તરીકે ચૂંટાયા હતા. અગાઉ તેઓએ ભાગીદારીમાં કોલ્ડ સ્ટોરેજ શરૂ કર્યું હતું. બાદમાં કોઈ કારણોસર ભાગીદારી છૂટી જતા અને બીજી તરફ જેકુંદલાલ કછવા માલગઢ ગામમાં 3 વખત સરપંચ તરીકે ચૂંટાયા હતા. અગાઉ તેઓએ ભાગીદારીમાં સ્ટોરેજ શરૂ કર્યું હતું. બાદમાં કોઈ કારણોસર ભાગીદારી છૂટી થતા અને બીજી તરફ જે તે સમયે બટાકામાં મંદી આવતા કોલ્ડ સ્ટોરેજ પર લીધેલી લોન મામલે વિવાદ થયો હોવાનું વેપારી પાસેથી જાણવા મળ્યું હતું.